અરે અરે અરે, welcome back to my new video મિત્રો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મજામાં જ હશો, કારણ કે આપણે જે બ્લોગ જોતા હોય ને તો મજામાં જ હોય છે. તો આજનો ઇન્ટરેસ્ટિંગ વિડીયો બહુ જબરજસ્ત રહેવાનો છે, કારણ કે આપણે જઈએ છીએ સસુરાલ, બરાબર? હવે સસુરાલમાં જાય એટલે મજા જ હોય ને યાર. તો ફિલહાલ કન્ટિન્યુ રહેજો, તમને મારી સાસરી બતાવું. અને આજે મારા હારાનું થોડુંક કોમ છે એટલે બરાબર, તો બધું અત્યારે નહીં કહી દેવું, આગળ થોડુંક વિડીયો બન્યા રહો, બરાબર? તો જાણવાનું મળે. ચેનલ પર નવા આવેલા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર છે? કન્ટિન્યુ. એટલે મારા હારા કોથળા કેટલા બધા લાવી આ રસ્તા એટલા બધા હેરાન થઈ ગયા ને કે ના પૂછે વાત. અત્યારે શાંતિ થઈ ગઈ છે, વાંધો નહીં, પણ તો હજુ એટલી બધી શાંતિ નહીં થઈ, હજુ આગળ બાકી જ છે. આ રસ્તો બરોબર છે, કોઈ હમો કર્યો હશે એટલા માટે લગભગ તો એવો જ છે, મારો લાગે. તો વાલે પણસરા હાઈવે પર બહુ દાડે જઈએ છે આપણે, બરાબર છે? અરે અરે અરે,
મિત્ર બે છે, મિત્ર એકલા છે ને.
દૂધ આવ્યું.
હા, હું ઊભી ના
મોટું તપેલું ચડાવી દો. આજ તો બિરયાની બિરયાની હોય આવું બધું મિત્રો, લહણ હોય બિરયાની કદાચ. અંદર બીજું કોમ ચાલે બતાવજો.
કોણ ખાવા નહીં હાલતું? એ બધા નહીં હાલતા ખાવા.
જીનાલ,
એ એ એ એ આ બાજુ, આ બાજુ ને.
એ જીના, જીનાલ,
એ એ આ બાજુ, આ બાજુ જો. આમ, આમ, જો, જો, જો.
પૂરીઓ
એ પેલ મોતીમાં ચડા ને માં બોલા.
મયરે, ઓ મયરે, પૂરીઓ પૂરીઓ ફૂલવી જોઈએ. હે
એ તો.
તેલમાં હો વધારી દીધા.
થોડીક થોડીક હજુ બાકી રહે,
પોણી વેડો પોણી. ખોલો દે.
વેડ્યું પણ કેટલું વેડવાનું?
થોડુંક વેડ્યું. તો ફાઇનલી મિત્રો બે હાડું ભેગા થઈ ગયા, બરાબર? અને ખાઈ લીધું છે, જમી લીધું છે અને મહેમાનને પણ જમા લીધા છે. હવે મહેમાનને બધા બેઠા છે, ડિસ્કશન કરે છે શું છે શું નહીં એમ. તો લગીને આપણે આપણા બીજા જોડે વાળા ઘરમાં આવીને આરામ કરીએ, બરાબર છે? તો જે ડિસિઝન આવે હું વિડીયોમાં જણાવીશ, તો લગીને કન્ટિન્યુ રહેજો, બરાબર છે? પછી જઈએ આપણે ઘેર. તો ફાઇનલી મિત્રો રસના આવી ગઈ છે, બરાબર છે? અને બેન હાડું ભાઈ બે પીધી અને પેલા મહેમાનને પણ પીવડાવે છે. તો જોઈએ આટલી સેવા થાય છે તો થોડી વાર બેસીએ, બરાબર છે? ડિસિઝન ભાઈ તમને કહેવાનો છે અમારા વિડીયો, એટલે વિડીયો બને રહેજો. તો કન્ટિન્યુ. શું જો વિડીયો ઉતારી જ પણ એ એ એ હંતા શું લે હે રાહુલ, વિડીયો ના આવવું પડે યાર, આવવું પડે એ. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે ઘરે અને ઘરે આવીને ફ્રેશ થઈ ગયા છે. ફિલહાલ તો હવે મારા હારાજીની વાત કરીએ તો આવીને ગયા મહેમાન, બરાબર? અને છોકરા છોકરીને ગમે છે, પણ હવે ભાઈ ઓન ડિસિઝન એમનું કહેવાય, કારણ કે છોકરીને તો ગમે પણ એમના પરિવારને ગમવું જોઈએ. ઘર છે, પછી જગ્યા છે, ગોમ છે, એ બધું. તો રિઝલ્ટ તો અત્યારે કહી ના શકાય મારાથી, પણ છોકરી છોકરાને તો ગમે છે એ તો ફાઇનલ જ છે, બરાબર? છોકરી છોકરાને ગમે એટલે ફાઇનલ જ સમજવાનું, પણ રિઝલ્ટ આવશે એ કહે છે તો બરાબર છે. તો ફિલહાલ આપણે બ્લોગને અહીંયા એન્ડ કરીશું, કારણ કે આજના માટે આટલું જ. મળીએ નવા ટોપિક નવા વિડીયો સાથે. તો જય હિન્દ, જય ભારત, જય માતાજી.